કચ્છમાં શાળા સામે વાલીઓ દ્વારા હલ્લાબોલ. સામખિયાળીની માધ્યમિક શાળામાં હોબાળો સર્જાયો. સ્કૂલનો સમય સવારનો કરવા માંગ. બપોરનો સમય થતા વાલીઓ વિદ્યાર્થીઓમાં રોષ. વાલીઓ અને વિદ્યાર્થીઓની તંત્રને લેખિત રજૂઆત. રજૂઆતને ધ્યાને ન લેવાતા હલ્લાબોલ કરવામાં આવ્યો.
હાલ સામખિયાળીની અંદર પીબી છાડવા હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓનો સમય અગિયારથી સાંજના પાંચ કરવામાં આવ્યો છે, જેને લઈને વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. શું માંગો છે અને શું સ્થિતિ?
આજુબાજુમાં જે ગામડાઓમાંથી છોકરાઓ ભણવા આવે છે તે સવારના સાત વાગ્યામાં ગવર્મેન્ટ બસ મળી જાય છે. જો ટાઈમ ટેબલ ચેન્જ કરવામાં આવશે તો પ્રાઇવેટ વાહનોમાં આવવું પડશે અને મધ્યમ વર્ગના બાળકોને પ્રાઇવેટ વાહનમાં ભાડું પરવડે નહીં. એટલે તંત્ર પાસે એ જ રિક્વેસ્ટ છે કે સવારની જે સાતથી એક વીસનો કંઈક ટાઈમ છે.
પીબીસી છાડવા સ્કૂલમાં વિજ્ઞાન અને ઇંગ્લિશના શિક્ષકની ઘટ છે, તો તાત્કાલિક ધોરણે ટ્રસ્ટીઓ દ્વારા અથવા તો શિક્ષણ અધિકારી દ્વારા એવી માંગ છે, તાત્કાલિક ધોરણે એ જગ્યા પૂરી કરવામાં આવે, નહીંતર ના છૂટકે અમારે ગ્રામજનોને અને શિક્ષકોના વાલીઓને આગળ પગલો ભરવાની ફરજ પડશે.
છે. વાલીઓની જે માંગ છે તે પૂરી થાય છે કે નહીં તે પ્રશ્નાર્થ છે, નહીંતર આગામી દિવસોમાં તાળાબંધી કરવામાં આવશે તેવો પણ હાલ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. કિશન રાજગોર, SandeshNews, Samakhiyali, Kutch.